નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર સંસ્કૃત વિષયની અંદર આપ સૌ જાણો છો તેમ ભાસના નાટકોનો વિગતે પરિચય મેળવીએ છીએ. ભાસના મહાભારત ઉપર આધારિત કુલ છ નાટકો છે, જેમાં એમનું પાંચમું નાટક છે કર્ણભારમ. આ નાટકનો આજે આપણે અભ્યાસ છે એ કરવા જઈ રહ્યા છીએ. આપને મેં અગાઉ જેમ જણાવેલ છે એમ ભાસના કોઈ પણ નાટક પૂછે તો આપણે કેટલાક એક સમાન વાક્યો છે કે જે આપણે લખવાના થાય. તો સૌ પ્રથમ વાક્ય છે કે આ નાટક મહાકવિ ભાસ રચિત છે. આ નાટક મહાભારતની કથા વસ્તુ પર આધારિત છે. આ નાટક એકાંકી છે. અને ચોથું વાક્ય કે આ નાટકમાં શીર્ષક શા માટે રાખવામાં આવેલું છે? તો આ નાટકની અંદર કર્ણને જુદી જુદી બાબતોનો ભાર છે. અહીં ભાર શબ્દના વિવિધ અર્થ થાય છે, જેમ કે જવાબદારી. તો એને ધ્યાનમાં રાખીને તેને શીર્ષક કર્ણભારમ રાખવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ નાટકનો વિગતે પરિચય મેળવીએ. આ એકાંકી મહાભારતના કથાનક પર આધારિત છે. આપણે સૌપ્રથમ અગાઉ જોયું કે આ નાટક છે તે એકાંકી છે અને મહાભારતની કથા વસ્તુ પર આધારિત છે. કર્ણના ભારનું વિશ્લેષણ આ નાટકનું કથા વસ્તુ છે. એટલે કે કર્ણને જુદી જુદી બાબતોનો જે ભાર છે તેને ધ્યાનમાં રાખીને આ નાટકને શીર્ષક કર્ણભારમ એવું રાખવામાં આવેલું છે. હવે આપણે જોઈએ કે કર્ણને કઈ કઈ બાબતોનો ભાર છે. તેમાં સૌથી પહેલું છે કવચ કુંડળની પ્રાપ્તિના સમયથી ઇન્દ્રને આપવાના સમય સુધી તે ખરેખર કાનને ભારરૂપ જ હતા, એવો એનો એક અર્થ થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે સૌ જાણો છો કે કર્ણનો જ્યારે જન્મ થયો ત્યારથી એમના જન્મની સાથે જ એમને કવચ અને કુંડળ પ્રાપ્ત થયેલા. આપ સૌ જાણો છો કે કુંતીને સૂર્ય ભગવાનના આશીર્વાદથી કર્ણ છે તે પુત્ર રૂપે પ્રાપ્ત થયેલો. એટલે જ્યારે કર્ણનો જન્મ થયો ત્યારે જન્મની સાથે જ એમને કવચ કુંડળ પ્રાપ્ત થયેલા. આ કવચ કુંડળ જ્યાં સુધી કર્ણના શરીર સાથે જોડાયેલા હોય ત્યાં સુધી કોઈ તેમનો વધ કરી શકે તેમ હતા નહીં. તેથી આપ સૌ જાણો છો એ મુજબ મહાભારતના યુદ્ધ સમયે અર્જુનને બચાવવા માટે થઈને ઇન્દ્ર છે તે કર્ણ પાસે તેમના કવચ અને કુંડળ દાન સ્વરૂપે માગી લે છે. એટલે તમે જોવો છો કે જ્યારથી કર્ણને એના કવચ કુંડળની પ્રાપ્તિ થઈ ત્યારથી લઈને એ કવચ કુંડળ જ્યારે તે ઇન્દ્રને દાનમાં આપી દે છે ત્યાં સુધી એ કર્ણના કાનને માટે એ ભારરૂપ હતા. એક અર્થ એવો થાય છે. હવે બીજો અર્થ જોઈએ તો કર્ણસ્ય ભાર એટલે કર્ણનો ભાર, ભાર એટલે જવાબદારી. હવે આપણને પ્રશ્ન એ થાય કે કર્ણને કઈ જવાબદારી હતી? તો વિશાળ કૌરવ સેનાના સેનાપતિ તરીકેની જવાબદારી. કર્ણને તેથી લાગેલો માનસિક ભાર, કારણ કે પરશુરામનો શાપ એને યાદ હોવાથી સેનાપતિ તરીકેની જવાબદારી કેવી રીતે પાર પડશે તેની તેને ચિંતા હતી. આપ સૌ જાણો છો કે મહાભારતના યુદ્ધમાં સૌ પ્રથમ કૌરવ સેનાના સેનાપતિ તરીકેની જવાબદારી ભીષ્મની હતી. ભીષ્મ પિતામહ બાણશૈયા પર રહે છે. ત્યાર પછી ગુરુ દ્રોણાચાર્ય પર કૌરવ સેનાની સેનાપતિ તરીકેની જવાબદારી આવે છે. દ્રોણાચાર્યના મૃત્યુ પછી દુર્યોધન છે તે કર્ણને કૌરવ સેનાના સેનાપતિ તરીકેની જવાબદારી સોંપે છે. હવે આ જવાબદારી પણ કર્ણ માટે ભારરૂપ હતી. શા માટે? તો કે કર્ણને પરશુરામનો શાપ હતો. આપણે સૌ જાણીએ છીએ કે પરશુરામ એ માત્ર બ્રાહ્મણોને જ વિદ્યા આપતા હતા. કર્ણ આપણે સૌ જાણીએ છીએ કે જન્મથી કુંતીનો પુત્ર હતો એટલે ક્ષત્રિય હતો, પણ કર્ણ ખોટું બોલી અને પરશુરામ પાસે અસ્ત્ર શસ્ત્રની વિદ્યા શીખે છે. એટલે પરશુરામ એમને શાપ આપે છે કે અણીના સમયે, એટલે કે મુશ્કેલીના સમયે, કટોકટીના સમયે મેં તને આપેલી વિદ્યા તું ભૂલી જઈશ. એટલે જ્યારે કર્ણ મહાભારતના યુદ્ધમાં સેનાપતિ તરીકેની જવાબદારી સ્વીકારે છે ત્યારે તેમને પરશુરામનો શાપ યાદ આવે છે. તેથી તેના મનમાં પોતે આ જવાબદારી કેવી રીતે પાર પાડશે તેની તેને ચિંતા ઉદ્ભવે છે. એટલે પણ શીર્ષક આપેલું છે કર્ણસ્ય ભાર. ત્રીજું આપણે શીર્ષક સમજીએ તો કર્ણનો વિચિત્ર ભાર એટલે એવું કામ કે જેમાં બ્રાહ્મણને દાન આપવા કંઈ પણ નકારવું નહીં એવું એમનું વ્રત. એટલે કર્ણ છે તે બ્રાહ્મણ છે અને આપણે સૌ જાણીએ છીએ કે જન્મે તે ક્ષત્રિય છે, પણ તે તેમને એક વ્રત છે કે કોઈ પણ બ્રાહ્મણ એમની પાસે આવે તો એને દાન આપવું. એટલે આપણે સૌ જાણીએ છીએ કે મહાભારતના યુદ્ધમાં અર્જુન વિજય બને એટલે ઇન્દ્ર છે તે બ્રાહ્મણનું રૂપ લઈને વહેલી સવારે કર્ણ પાસે દક્ષિણા સ્વરૂપે એમના કવચ અને કુંડળની માગણી કરે છે. એટલે કર્ણનું એક વ્રત હતું કે કોઈ પણ બ્રાહ્મણ તેમની પાસે દાન માગવા આવે તો એને નકારવું નહીં. ચોથું બાબત જોઈએ તો યુદ્ધમાં પોતાના અંત માટેનું કર્ણનું પ્રયાણ. આ એકાંકીના અંતમાં તે યુદ્ધના મેદાન તરફ જાય છે ત્યારે કર્ણના સારથી એટલે કે શલ્યરાજને પોતાનો રથ અર્જુન તરફ લઈ જવાની આજ્ઞા કરે છે. એટલે કે કર્ણ પોતાના સારથીને કહે છે કે પોતાનો રથ અર્જુન તરફ લઈ જાય. પોતે પાંડવોનો મોટો ભાઈ હોવાનું અને કુંતીને આપેલા વચનનું તેને સ્મરણ થાય છે, તેથી તે દુઃખી છે. કર્ણ છે તે કુંતીનો પુત્ર છે અને કર્ણએ માતા કુંતીને વચન આપેલું કે એમના પાંચ પુત્રો છે તે જીવિત રહેશે, મહાભારતના યુદ્ધમાં તે એનો વધ કરશે નહીં. આ વચનનું કર્ણને સ્મરણ થાય છે એટલે તે દુઃખી છે. બ્રાહ્મણ ન હોવા છતાં બ્રાહ્મણ હોવાનું કહીને પરશુરામ પાસેથી મેળવેલી શસ્ત્ર વિદ્યા અને એમના શાપને કારણે શસ્ત્ર વિદ્યા નિષ્ફળ જશે તેનું એને સ્મરણ થાય છે. બરાબર એટલામાં જ બ્રાહ્મણના વેશમાં કર્ણ પાસે ઇન્દ્ર આવે છે અને ઇન્દ્ર આવી અને કર્ણ પાસે મોટું મસ દાન છે તે માગે છે. કર્ણ છે તે ઇન્દ્રને ગાયો, ઘોડા, હાથી, સોનું, પૃથ્વી, અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ અને અંતે પોતાનું મસ્તક આપવા પણ તૈયાર થાય છે. પણ બ્રાહ્મણ વેશે આવેલા ઇન્દ્ર આમાંથી કોઈ પણ દાન લેવાની ના કહે છે. અંતે કર્ણ છે તે પોતાના કવચ અને કુંડળ આપવાનું કહે છે. તેથી બ્રાહ્મણ એટલે કે ઇન્દ્ર છે તે તરત જ તે દાન સ્વીકારી લે છે, કારણ કે ઇન્દ્ર કવચ અને કુંડળ જ કર્ણ પાસે દાનમાં માગવા આવેલા. કર્ણના સારથી શલ્ય છે તે કર્ણને રોકે છે અને આ ઇન્દ્રની ચાલ હોવાનું કર્ણ પણ સમજે છે, છતાં તે કવચ અને કુંડળ છે તે બ્રાહ્મણના રૂપમાં આવેલ ઇન્દ્રને દાન કરી દે છે. પશ્ચાતાપ દગ્ધ ઇન્દ્ર દેવદૂત દ્વારા વિમલા નામની શક્તિ મોકલે છે. એટલે કે ઇન્દ્ર છે એને પસ પસ્તાવો થાય છે અને તે પોતાના એક દૂત મારફત કર્ણને આપવા માટે એક વિમલા નામની શક્તિ મોકલે છે અને આ શક્તિ દ્વારા તે પાંડવોમાંથી કોઈ પણ એક પુરુષનો વધ કરી શકે છે. આટલું થયા પછી પણ કર્ણ છે તે હાર માનતો નથી અને યુદ્ધ માટે તૈયાર થાય છે. આ નાટકમાં કર્ણના પાત્રનું ખૂબ જ સરસ નિરૂપણ છે તે કરેલું છે. આમ વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ નાટકની અંદર કર્ણને જુદી જુદી બાબતોનો ભાર છે. એક તો એના કવચ અને કુંડળ એ તેમના માટે ભારરૂપ છે. બીજી બાબત, એને સોંપવામાં આવેલી કૌરવ સેનાની સેનાપતિ તરીકેની જવાબદારી એ પણ એમના માટે ભારરૂપ છે. ત્રીજી બાબત, કોઈ પણ બ્રાહ્મણ એમની પાસે દાન માગવા આવે તો તેને ના ન પાડવી એવું વ્રત એ પણ કર્ણ માટે ભારરૂપ છે. અને ચોથી બાબત કે કુંતીને આપેલું વચન એ પણ એમના માટે ભારરૂપ છે. એટલે અહીં મહાકવિ ભાસે કર્ણને જે જુદી જુદી બાબતોનો ભાર છે તેનું ખૂબ જ સરસ નિરૂપણ છે તે કરેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ નાટકનો પરિચય તમને ત્રણ માર્ક્સની અંદર પરીક્ષામાં પૂછવામાં આવે છે. વિભાગ ઈમાં પરિચયાત્મક નોંધ લખો એ રીતે તમને પ્રશ્ન પૂછી શકે છે. આશા રાખું છું તમને એની કથા વસ્તુ છે તે સમજાય હશે. Thank you.